સુરત નવી સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગને લઈને વિવાદ સર્જાયો. સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગને લઈને કાયદા કથા ટીમ દ્વારા આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે.
કાયદા કથાના મુખ્ય સંચાલક એવા શહેરના જાગૃત નાગરિક સંજય ઇઝાવા તથા હિતેશ જસોલિયાની આગેવાનીમાં આજે નવી સિવિલ હોસ્પિટલ ખાતેના જર્જરિત ઇમારતો સામે એક દિવસીય ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ ન્યૂ સિવિલ હોસ્પિટલ ખાતે કાયદા કથા ટીમ દ્વારા લેવામાં આવેલા મુલાકાત દરમિયાન સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં હયાત ઇમારતો પૈકી ઘણી એવી ઇમારતોની હાલત હાલ ખંડેર જર્જરિત દેખાઈ આવે છે. કાયદા તથા ટીમ દ્વારા લેવામાં આવેલા વિડીયોના આધારે તારીખ નવ સાત બે હજાર ચોવીસના રોજ આ જર્જરિત ઇમારત ખાલી કરવા અંગે સંબંધિત અધિકારીઓને લીગલ નોટિસ પાઠવીને તત્કાલ કાર્યવાહીના માંગ કરવામાં આવ્યા હતા. તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ જવાબદાર અધિકારીઓ દ્વારા કરેલા મિટિંગનો મૂળ હેતુ સમાચાર પત્ર મુજબ દિન સાહીઠમાં આ તમામ જર્જરિત ઇમારતો ખાલી કરવા અંગે નક્કી થયેલ છે, જે સમય મર્યાદા અંદાજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતું હોય ત્યારે પહેલા આ તમામ જર્જરિત ઇમારતમાં કાર્યરત ઓર્થોપેડિક વોર્ડ, ઓટી તથા અન્ય ડિપાર્ટમેન્ટ ખાલી નહીં કરવાના કારણે આજરોજ સવારના નવ કલાકથી સાંજના છ કલાક સુધી જાગૃત નાગરિકો એક દિવસીય પ્રતિક ધરણા પર બેઠા હતા. હડતાલ પછી આ જો તંત્રની આંખ ના ખુલે તો સમગ્ર મામલો મધ્યમ વર્ગના નાગરિકોના ન્યાયના હિતમાં ઉચ્ચ ન્યાયાલય સુધી લઈ જવામાં આવશે એવું સૂચના પણ જાગૃત નાગરિકો દ્વારા આપવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સંજય ઇજાવા નામ છે. કાયદા કથા ટીમ અમે કામ કરી રહ્યા છે અને છેલ્લા નવ વર્ષથી આ જે ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ, આ ઓટી વાળું બિલ્ડિંગ છે, એ નવ વર્ષથી ખંડેર જાહેર થઈ ગયેલું હોવા છતાં આ દિન સુધી એને ખાલી કરવાનું કોઈ ફરજ પડી નથી, કારણ કે આની અંદર સારવાર હજુ પણ ચાલે છે અને જે લોકો સારવાર લઈ રહ્યા છે એને ઉપરથી પોપડા પડે છે, આરસીસીના ટુકડાઓ નીચે પડે છે અને એમાંથી જે વાગે છે એ લોકોને અલગથી ટ્રીટમેન્ટ આપવાનો મોકો અત્યારે આવે છે. તો આ બધું ધ્યાનમાં લઈને અમે છેલ્લા ત્રણ મહિનાથી કાયદા કથા ટીમ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. કલેક્ટર સહિત, મુખ્યમંત્રી સહિત તમામ લોકોને એની રજૂઆત પણ થઈ ગયું છે, લીગલ નોટિસ પણ અમે પાઠવી છે, પણ કોઈ હજી સુધી એની અંદર કોઈ કોન્ક્રીટ કાર્યવાહી કર્યું નથી. આ બિલ્ડિંગ ખાલી કરવા માટેનું કોઈ તંત્ર, કોઈ પેટમાં પાણી નથી હલતું. એટલા માટે આજે એક દિવસીય પ્રતિક ધરના પર બેસવામાં આવેલું છે. આવનાર દિવસોમાં જો આ ધરના સુધી કામ ના થાય તો અમે ઉગ્ર આંદોલન કરવાનું પણ ચીમકી આપી રહ્યા છે, કારણ કે આ ગરીબો માટેની વાત છે. આ ગરીબો માટે અવાજ ઉઠાવવા માટે કોઈ તૈયાર નથી, પણ અમે જાગૃત નાગરિક દ્વારા એ કામ અત્યારે હાથ પર લઈ રહ્યા છે.